વખત રેસીપી બનાવી નથી, હવે પહેલી વખત આ રેસીપી આવે છે.
હવે હાવ
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાંથી છે? તો મજામાં જ રહેવાનું. આજે આપણે બનાવવાની છે નવીન રેસીપી બનાવવાની છે. નામની તો અમને ખબર નથી, અમે દેખાડશું પછી તમે કોમેન્ટમાં નામ કહી દેજો આનું આ શું કહેવાય એમ. તો આપણે બનાવવાની છે રેસીપી, ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો પહેલાં તો આપણે મચ્છી સાફ કરવાનું શરૂ કરી દઈએ. તો જો આવી મચ્છી લીધેલી છે આજમાં, આ નવીન મચ્છી છે ને આની આપણે એક વખત રેસીપી બનાવી નથી, હવે પહેલી વખત આ રેસીપી આવે છે.
હાવ નવીન પહેલી વખત શાક. હવે હાવ નવીન છે ગાઈસ. અને કંઈક આવી રીતનું છે ને, આનું શાક કેવી રીતે બનાવીશું એ તમને બતાવીશું.
હા, સેદરિયાની જ તે આ મચ્છી,
એટલે સેદરીએ ને તે પણ આમ જુઓ કેવું એમ
આનું નામ ને એવું નથી આવડતું. પાપલેટ ટાઈપની છે, પણ આ પાપલેટ નથી, પાપલેટ મચ્છી હોય, બાંગડા નથી ને ત્યાં તો બાંગડાની ઘોડે અહીંયા બેડ આવે છે અને સામડું પાડવાનું આવે આનેથી.
પાંગડા હોય ને એની જેવું છે, પણ બાંગડા નથી પાકા. અને આ પથ્થું છે અને પાતળું છે ગાઈસ, જાડું નથી બહુ, પાપલેટ એટલું જાડું છે, માથું પાપલેટ જેવું છે, પણ આને સાસ વધારે છે. પછી અહીંયા જો બેડ છે, બાકી ભીંગડી તો છે,
હમ ભીંગડી છે ને અહીંયા બેડ છે આવડી આવી.
ભીંગડી છે અને બેડ છે, તો બે વસ્તુ છે ગાઈસ. આવી રીતના ભીંગડા હતા.
હા, તો આનું આને શું કહેવાય કોમેન્ટમાં કહી દેજો ને. આને આપણે બનાવવાની છે આજમાં રેસીપી. તો રેસીપી બનાવ બનાવતા તો અમને આવડે છે, પણ આનું નામ નથી આવડતું.
હંધાની પેલા છે ને ગાઈસ,
જો આનું નામ નામ શું કહેવાય ને ખાસ કરીને કોમેન્ટમાં કહેજો બધા.
બરોબર છે.
આવું કંઈક છે આ.
હમ સરસ. તો ખાસ કરીને ભૂલ્યા વગર કોમેન્ટ કરી દો મારા વાલા, જલ્દીમાં જલ્દી ફટાફટ, અને અમે કામ શરૂ કરી દઈએ. હંધાઈ કરતા છે ને નામ જ કહેજો, પછી બીજું ગમે એ કહેજો, કેવું બન્યું કેવું બને એ પછી કહેજો, પણ પેલા છે ને નામ આવડતું હોય કહીજો કા.
હા, તો અમને તે મસલામાં ઘણી વખત આવે આવે પણ બહુ ન આવે, એકાદી બે એકાદી બે ને એવા આવે.
પણ હવે સુધી નહીં,
અમે ખાધેલી છે અને હું તો ભાળીને મૂકતી, આને પણ નામની ખબર નથી,
પણ મતલબમાં નામની ખબર નથી, એટલે નામ તમારે બધાને કહેવાનું છે. અમે શું કહી ડેટકી કહી, પણ આમ પછી ડેટકી ન કહેવાય, અને ગમે એ કાંઈક તમે કોમેન્ટમાં કહી દેજો.
બીજું નામ આવશે.
હા,
સૌથી પહેલા તો જો આપણે આને ચામડું કાઢવાનું છે, તો એ પહેલા તો આપણે જો ઉપલી બળ આવે એ કાઢવી પડે.
સાંભળા કાઢીને શાક બનાવવાનું છે, ભીંગડા પડી નહીં સાંભળા પડે.
હા, ભીંગડા પાડીને બનાવે, ચામડા કાઢીને બનાવે, પણ આપણે તો
તો આપણે છે ને સાંભળા કાઢવાની છે, તો બે બાજુથી બેડ કાપી નાખવાની છે આપણે.
હા તો જો આપણે આવી રીતના બે બાજુની પેડ કાપી નાખવાની છે ઠેઠ સુધી.
અને આ માછલી પાછું કાંટા વગર ન આવવાનું. હવે મારું પેટું નામ નહીં આવડતું, એ એક તકલીફમાં લોસા મેકા જાય હે.
હા,
બાકી નામ તમારે બધાને કહેવાનું છે. તાજી છે એ હાવ, એટલે ન નીકળે હો. બાકી સેજ વાહી હોય તે તમે તાણો તો પટ કરતા એ નખ રંગવાનું કેવો ટાઈમ મળી ગયો તને એમ નખ?
હે એ ન્યાન છે યાર, લીટા કરી દીધા.
હા ગાઈસ, ડાન્સી કરેલો તો સાઈડમાં ન હોય.
આમ જો પણ કેમ રંગી દીધેલ હે ફળો એને.
હાલો તો જેમ હોય એમ તો ફટાફટ કામ શરૂ છે.
તો જો આપણે આવી રીતનું ચામડું પાડવાનું છે આનું. તો હું પાડું છું, તમે બધા ધ્યાન રાખજો.
નખ નથી ને એને એ વધારે તકલીફ છે એવું છે કા.
હા, નકર તો ચામડો પડી જાય તરત જ તે. અહીંથી પકડાતું છે અહીંથી.
સાંભળી જવા વાસી જાય
હા, વાસી કાગળ જેવી જો ભાઈ, નો ન પાડીને તો હાલે એવી ચામડી છે.
ભીંગડા તમે પાડી શકો.
આ ભીંગડા છે ને, અમે અમે છે કે સાંભળું પાડે છે એવું છે.
હા, પણ આપણને છે કે સાંભળું ને ઉપાડતા આવડે એટલે પાડી નાખે.
આવું કાગળ જેવું મારા આંગળી હોપટ દેખાય એવું સાંભળું છે. અને પાડી નાખવાનું શરૂ છે અને પાડી નાખીએ કે તો તમને આગળ કેવું મસ્ત નીકળે અને કેવું મસ્ત લાગે એ તમને હમણાં બતાવું. સાંભળું પાડીને સાફ કરીને દેખાડીએ હમણાં કેમ.
હા,
તો કઈ આવી રીતનું છે ને બતાવું. ચાલો,
તો આપણે સાંભળું તો મસ્ત મજાનું પડી ગયું છે એકદમ જોરદાર. આને આપણે ધોઈ નાખી પહેલા, પછી તમને દેખાડી દઈએ. તો આવી રીતના આપણે સાંભળું પડ્યું છે.
આવી રીતનું સાંભળું પડી ગયું છે. અને આ માટી છે ને બહુ મસ્ત આવે, એક નંબર આવે, કાંટા વગરની આવે, હાવે હાવ કાંટો આમાં આવે નહીં.
હા, કાંટો ન આવે.
અને હજી છે ને એટલે માથું કાપવાનું સારું અહીંયા હોય કાઢવાનું, પછી માથું રાખવું હોય આપણે તો આ કાલા આવે ને અંદર આ કાલા કાઢવાના. આ મોઢું છે એનું, આ એને આખું છે, અહીંયા એનું નાખોરું છે. નાખોરું કહીશ તમને કોઈ નહીં દેખાતું હોય, બાકી દેખાડી દેવાનું જરૂર છે. જરૂર નાખોરું છે ને, આ નાખોરું છે પણ એ માઇક પડી ગયું મોઢામાં. અરે, તો આવું હતું બધું. અને આને હવે નામ કોક કહેજો એટલે વ્યવસ્થિત તમને પાહેલી આ માછલા બતાવ્યા, ખાસ કરીને નામ જાણવા હેર હુસ્તીને મારી બેટી શું છે નામ. એટલે શાક બહુ મસ્ત બનાવવાનું. ચાલો તો શાક બનાવ્યું કેમ આમ થાકી લ્યો મારા વાલા, કોને કહેવાય?
હા,
આમાંથી બે જાત છે. આ એક જો પગથુક છે અને આ લાંબડિયું છે. આ લાંબડિયું, આ લાંબડિયું છે, આ પગ પગથિયું છે એમ છે. આ માછલું પગથું ઘણું પગથું અમારે આંગળી ઢકાઈ ગયું ને આમ જો આ મોટું છે તો એ લ્યો. હાલો ગાઈસ, એટલું હાંકડું અહીં જો નહીં પણ સાઈડમાં તમને બતાવતું છે. જોવો ને મારા વાલા, બતાવી તો હતા, ન બતાવી તો કાંઈ નહીં, બીજું હું કહો. બાકી આપણે રેસીપી બનાવી છે ને
આમ એક જ સરખું છે પણ ખાલી છે કે
કલર સેમ, પૂછડા સેમ, ખાલી જાડું પાતળું પગથું પાતળું ઈ કા આ પૂછડા.
હા,
એટલે હા મારું બેટું આને થોડાક અલગ છે, આને ધોળા છે ને આને પીળા છે, પણ આમ દેખાવમાં અલગ નથી, સેમ જ છે. હાલો આવા જો ભાઈ આવો.
આનું સાંભળું મસ્ત પડી જાય પાછું હાવ તરત જ છે ને.
હા જો તરત પડી ગયો.
આનું થોડુંક જાડું છે ઓલા કરતા.
હા અમે કે આ અમે કે આ સાંભળું પાડવામાં કેમ તકલીફ પડી પહેલી વખતે, પણ આ તકલીફ પડે અલગ હતું એટલે કા આવું છે.
હમ તો આપણે જો
તો આવી રીતનું કટિંગ કરી નાખવાનું છે અને એ માથું તાણી હોય એટલે સારો બરો નીકળી ગયો એમાં.
ઈંડા દીધી.
અને ઈંડળ નીકળી, બોલો ગાઈસ, ઈંડળ વાળી છે ભાઈ આ માછલી.
તો આવી રીતના આપણે સાફ કરવાનું છે. તો ફટાફટ આને સાફ કરી નાખીએ.
પછી તમને બતાવી. ફેમિલી આવ્યો છે ને મારા વાલા, હું જાઉં આગળ, તમે જોવો બે જણ અમે શાખારું કરી બહ બહાટી ને ધબધબાટી. તમે એક વખત જોવો એટલે દાઈ સડે નહીં તો જ બકાય કાંઈ.
હા, તો આપણે તો મસ્ત મજાની બધાની ચામડી પડી ગઈ છે, તો તમે જોઈ શકતા હશો કે મસ્ત ચામડી પડી ગઈ છે.
ગાઈસ, અને છે ને
હવે તો આને છે ને આપણે ડાયરેક્ટ ખાવાની જ તે કાંટા કાઢી, એટલે એક કાંટો આવે વચમાં મસ્તનો.
હમ અને છે ને ફેમિલી, આપણે મારા વાલા ઘડીક મોઢે બળ કર્યું ને હાથે બળ કર્યું, તમે જોતા છો ઘડીક થોક આવ્યું ને ઓપકા છાન, પણ મજા આવી ગઈ અને શાક થઈ ગયું ફટાકે સારું. તમે બધું જોયું છે કેમ?
હા, તો હવે આપણે એના માથાના પૂંછડા કટિંગ કરવાના છે, તો એ કરી નાખીએ. સૌથી પહેલા તો આપણે પૂંછડાનું કટિંગ કરી નાખ્યું છે, પછી આપણે માથાનો આમ તરાહું કાપવાનું છે, એટલે આપણે સારા બાર બધું નીકળી જાય એકદમ
સૌથી પહેલા પૂછડું, પછી ખેંચવાનું એટલે હમ ચોખ્ખું થઈ જાય, મસ્ત થઈ જાય.
ચોખ્ખું મસ્ત થઈ ગયું.
અને હવે આપણે નાખી દઈએ તગારામાં. આ ગાઈસ પગથું પગથું હતું ને ઈ છે, આ પગથું ઈ કા હા
પગથું હતું ને હે, એને કંઈક છે જો, એને અહીંયા આવશે, આને નથી જો.
હા એને પીસવાળામાં અલગ છે કા.
હા
કાંઈ વાંધો નહીં, હાલો તો આનું નામ કોક કહેજો ભાઈ, પગથાનું લાંબડાનું. અને કામ શરૂ છે. પછી આપણે અહીંયા મસ્તીના શાર ખારા થઈ ગયા છે ને કેવા મસ્ત પીસ છે, એક નંબર જોરદાર. આપણે આમ નામ રાખવાના છે અને આ માથા જે છે કે એને હજી નાખવાના છે મેં રિપેરિંગ કરીને, કેમ કે ખાવા પડે યાર. અત્યારે સોમામાં આપણે શાક કઈ ઘરનું તો નથી, વેસાતું લાવીને બનાવી છે તો ખાવા પડે. અને કટિંગ કરવાનું કામ શરૂ છે ફટાફટી ફટાફટી. ચાલો તો આગળ બતાવ્યું. હા તો ગાઈસ આપણે છે ને આવી રીતના સારું થઈ ગયું છે.
હા,
માથામાં લીધો કાલા બાલા કાઢી નાખ્યા છે અને આવી રીતના કંઈક માથા લઈ લીધા છે અને એટલે સારું કરી લખ્યું છે. તો હાલો ફટાકે બનાવી આની રેસીપી.
સૌથી પહેલા આપણે શાક મચ્છી આપણે બધી તૈયાર થઈ ગઈ છે, સાફ થઈ ગઈ છે અને હવે આપણે એમાં નાખવાનો મસાલો બધો તૈયાર કરી નાખીએ. સૌથી પહેલા આપણે લઈ લીધું છે લસણ, ખાંડીમાં નાખી દીધું ને ખાંડવાનું છે શરૂ. મરચું મરચું તો આપણે ભેળવવું જ પડે, બાકી આમાં બીજો કોઈ મસાલો નાખવાનો નથી. ડુંગળી નથી નાખવાની, લીલું મરચું, આદુ, ટમેટું કોઈ વસ્તુ કાંઈ નાખવાનું નથી. લસણ વાળું મરચું આપણે નાખવાનું છે.
તોય આનું શાક મસ્ત બને કા?
તો લસણ હા બહુ જોરદાર મસ્ત શાક બને.
શાક આનું તોય મસ્ત બને તો હા, ન બને તો કઈ નહીં.
કઈ ઘા ન કરવાનું હોય, ખાઈ દેવાનું જેવું હોય એવું.
<laughs> લે ઓ
મસાલો બધો કમ્પ્લીટ થઈ ગયો છે ને આપણે મૂકી દીધું છે તેલ ગરમ થવા. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો સૌથી પહેલા આપણે નાખીશું થોડીક હિંગ,
થોડીક એવી ખાલી હિંગ નાખી, બરોબર?
પછી આપણે ખાંડેલું ધાણા જીરું નાખી દઈશું.
એ થોડુંક એવું નહીં પણ બે પાક વધારે <laughs> કા એમ કે
હા, આખું જીરું નાખી દઈશું થોડુંક,
હિંગ, ખાંડેલું જીરું અને આખું જીરું,
મીઠું નાખી દઈશું,
મીઠું નાખી દીધું છે ગાઈસ.
આપણે લસણ વાળું મરચું.
હવે નાખ્યું છે લસણ વાળું મરચું. આ બધું પકાડી દેવાનું છે, એટલે કે પાકી જાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે, હલાવવાનું છે, તેમાં તાપે રાખવાનું છે.
આપણું લસણ વાળું થોડું મરચું પાકી જાય ને ત્યાં સુધી આપણે પકાવીશું. નાખીશું આપણે પાણી થોડુંક. મરચું તો આપણું અડધું પાકી ગયું ને હવે આપણે રેડી દેવાનું છે થોડું પાણી.
વરદાન ખાલી કેવા પૂરતું એ આપણે બાળી દેવાનું છે, પાછું ગેસ થોડોક વધારી દેવાનો હોય.
અને આ મચ્છી છે ને એ આપણે આમાં નાખવાની થશે, પછી મચ્છી થોડીક વાર આમાં શેડવવાની થશે એટલે છે ને.
પાણી બળી આવે છે જરા તો
હા, આપણું પાણી નહીં હોય તો બધું બળી ગયું છે ને મસાલો પણ આપણો મસ્તીનો પાકી ગયો છે ને હવે આપણે નાખવાનું છે એમાં આપણું શાક, સારું કરેલું શાક આપણે નાખી દેવાનું છે.
તેલમાં
હા, તેલમાં નાખવાનું છે અને ઘડીક આમાં તેલમાં શેડવા દેવાનું છે,
તેલમાં નાખવાનું છે અને થોડુંક ખાલી હલાવવાનું છે. થોડુંક હલાવીને પછી રેડવાનું થાય પાણી. અને થોડુંક તેલમાં સડવા દેવાનું છે. એનું કારણ છે કે આમાં એનું પાણી બરફનું ગમે એ સડેલું એ બળી જાય. અને બીજો એક એ ફાયદો છે કે આની માટી હોય ને એ કઠણ થઈ જાય, એટલે કે ડઠળ થઈ જાય ને તો મસ્ત લાગે, નહીંતર હાવ પોસું પોસું થઈ જાય.
મસ્ત લાગે એમ.
પણ આપણે તેલમાં તળવાથી શું થાય, માટી સહેજ કડક થઈ જાય, એટલે ફાયદો પડે બધાને એમ. હા, ભાંગે નહીં અને દેખાય મસ્ત, ખાવામાં એક નંબર આગે.
હા, ને ખાવામાં તે આપણે જો અહીંથી આમ કરશું એટલે બધું એક કાંટો થઈ જાય ને એક પર બધું નીકળી જાય.
હા હો, એ પાકું એક પડખે ઉછળી જાય. કાંટા વગરની મચ્છી હોય ને હંમેશા માટે મસ્ત હોય. પણ બાકી હવની રીતે હવ અલગ બનાવતા હોય. આપણે તો આમાં કાંઈ એટલે કાંઈ મસાલો નાખ્યો નથી, તમે બધા વીડિયો જોયો છે. અને હવે આપણે આમાં ડાયરેક્ટ ડાયરેક્ટ પાણી નાખીને પછી ડાયરેક્ટ ડાયરેક્ટ ઢાંકીને મેકી દેવાનું છે. બાકી કાંઈ કરવાનું નથી. સડે ને તેવા તમને બતાવવામાં આવી છે, પણ હજી પાણી નાખી ત્યાં સુધી આપણે કન્ટિન્યુ બતાવી તો સહેજ હવે આપણે
તો આવી રીતના જો આમ આપણી મચ્છી હલાવવું તો એ તોડતું નથી અને ભાંગતું નથી.
હા એટલી તો કડક થઈ ગઈ છે.
એમ જો આમ કઠણ કઠણ કડક કડક થતી જાય મસ્ત.
હમ હમ
આ ભાંગવાની બહુ શક્યતા રહી ને મસ્ત આવે છે.
હમ એક નંબર આવે, પણ આનું નામ નથી આવડતું કોકને.
અને હવે આપણે જો
નામ હજી ખાસ વખત એક વખત કીધું તો ખાસ કરીને નામ કા.
હા, ને હવે આપણે નાખી દઈશું પાણી. આટલું આપણને એમ લાગે કે એટલા પાણી સડી જાય તો એટલું પાણી આપણે નાખી દેવાનું છે. અને બહુ ઝાઝો રહો નહીં રાખવાનો, મસ્ત રહો રાખવાનો આમાં છે.
હમ હજી થોડુંક પાણી નાખવું છે હો કા.
હા,
તો ચાલો પાણી નાખી દઈએ. એક કળશો નાખ્યો ને હજી અડધો કળશો કે એક કળશો નાખી દઈએ, પછી ઢાંકી દઈએ.
આપણે જો એટલું પાણી નાખી દીધું છે માપસેનું. હવે આપણે ઢાંકી ચડવા દઈશું ને આપણે શાક ચડે ત્યાં સુધીમાં લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી નાખજો. ખાસ કરીને ચેનલમાં પહેલી વખત આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, તમને નવા નવા વિડીયો જોવા મળશે. અને આપણે પચાસ કે પૂરા કરવાના છે, હમણાં પચાસ કે થવાના છે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો ચાલો ફેમિલી,
તો આપણું શાક જો સડી ગયું છે મસ્તીનું, એકદમ જોરદાર. આપણે જો કેમ ફળવા પણ આખા આખા છે મસ્તીના,
આવી રીતનું શાક શીરું છે અને ફોડ બાજુ આખે નાખા રહી ગયા છે, ભેંગા નથી, કઈ તૂટ્યા નથી, કઈ વિખાણાય નથી, છે એમને એમ રહી ગયા છે. ને હવે આપણે શાકમાં હમ હમ રસો જરૂરિયાત પ્રમાણે રાખ્યો છે.
અને રસો પણ મસ્તીનો થઈ ગયો છે.
આપણે બહુ કઈ ખાસ રસો રાખતા નથી કા, એમ હતી કે
હા હા, હવે આપણે ઉતારી લઈશું.
ઓકે છે ને મસ્ત.
હા, આપણું શાક તો ઉતરી ગયું છે ને હવે આપણે એમાં નાખવાની છે કોથમરી.
તો આપણે કોથમરી નાખી દઈશું ને પછી આપણે એમાં ખાંડેલા બાજ્યા પણ નાખી શકીએ.
હમ ખાંડેલા બાજ્યા ને કોથમરી બે વસ્તુ હોય તો મસ્ત લાગે. અને કોમેન્ટમાં નામ કહી દેજો, પછી લિંક આપેલી છે એમાં અવશ્ય બધા જોવા જાજો.
આ તો ખાસ કરીને લિંક આપેલ છે ને એમાં જોવા જાજો. તમારા બધાનો સપોર્ટ આમ તો છે જ, પણ નવા આવ્યા હોય ને ન જેલા હોય તો લિંક આપેલ છે ને એમાં ખાસ કરીને વિડીયો જોવા જાજો. એમાં સાદી રેસીપીના વિડીયો આવી છે, તો ખાસ કરીને એમાં જોવા જાજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજની રેસીપી પણ આપણે હવે પૂરી કરી દઈશું. જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.